નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતને મજબૂત મહિલા નેતાઓ કેટલા મળ્યા? ગુજરાતને મજબૂત મહિલા આગેવાન કેટલા મળ્યા? એ પછી અલગ અલગ સમાજના હોય તો પણ ભલે અને ગુજરાતના હોય તો પણ ભલે, પુરુષની સરખામણીએ ઓછા. રાજકારણમાં પણ હજુ પણ આટ આટલો સમય પસાર થઈ ચૂક્યો છે, પરંતુ મહિલાઓ પુરુષની સરખામણીએ ઓછી ભાગીદારી ધરાવે છે. અલગ અલગ પાર્ટીના નિયમો, અલગ અલગ અનામત, આમ છતાં પણ ટિકિટ આપવી પડે એટલે આવે છે. બાકી તો આજની તારીખે પણ મહિલા સરપંચ આપણે ત્યાં ગામડામાં ખૂબ વખણાય છે. હું આ એટલા માટે વાત કરી રહ્યો છું કારણ કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે જે મહિલા નેતાઓ, મહિલા ચહેરાઓ સામાજિક રીતે હોય કે પછી પોતે સમગ્ર ગુજરાતની દ્રષ્ટિએ હોય, બહાર આવ્યા, તેની ચર્ચાઓ થતી રહી છે. તેમાંનો જ એક ચહેરો જીગીશા પટેલ, આજે તેની વિશે વાત કરવી છે. છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે ગોંડલને લઈને, જયરાજસિંહ જાડેજાને લઈને, રાજકુમાર ચૌધરી, રાજકુમાર જાટ હત્યા કેસ કે અકસ્માત કેસ જે હોય તે તેને લઈને તેઓ બોલતા રહ્યા છે. તો લોકોને એ પણ જાણવાની એક રુચિ ઊભી થાય કે તેઓ કોણ છે, ક્યાંથી આવે છે અને વિરોધ કેમ કરી રહ્યા છે, આ તમામ બાબતને ભવિષ્યમાં શું કરી શકે છે. તો આજે એ એ જ મુદ્દે વાત કરીશું. ચર્ચિત ચહેરામાં વાત જીગીશા પટેલ વિશે. જિગીશાબેન પટેલ, આમ તો આ ચહેરો ગુજરાત માટે નવો નથી, ચહેરો જૂનો છે, ચહેરો જાણીતો છે અને ચહેરો ભૂતકાળમાં પણ લડાયક હતો, આજે પણ લડાયક છે. ખુલીને બોલવા માટે, સામી છાતીએ બોલવા માટે જાણીતો છે. બે હજાર પંદરનું પાટીદાર આંદોલન, ત્યારથી તેમનો ઉદય થયો અને આજની તારીખે પણ તેઓ બોલતા રહ્યા છે. ગોંડલમાં ખાસ કરી આજકાલ લોકો પૂછે છે કે જીગીશા પટેલ કોણ છે, જેમને નથી ખબર તે. રાજકુમાર ચૌધરી અકસ્માત થયો કે હત્યા થઈ તેની તપાસ ચાલી રહી છે, તેની તેની સામે સવાલો થઈ રહ્યા છે. પણ આ જીગીશા પટેલે જયરાજસિંહ જાડેજાના જૂના કારનામા ખોલ્યા હતા. એક બે મર્ડર કેસ પ્રખ્યાત છે, તેની માટે જેલમાં પણ જવું પડ્યું હતું, પરંતુ એ સિવાયના મર્ડર કેસ પણ તેમણે કાઢ્યા હતા, પત્રકાર પરિષદ કરી હતી અને ખુલીને બોલે છે, જયરાજસિંહ જાડેજા સામે સીધા વાર કરે છે. એટલે કે તમે જુઓ, કોઈ બાહુબલી નેતાની સામે કોઈ બોલે, કોઈ બાહુબલી નેતાની સામે સીધા પ્રહાર કરે અને કદાચ તેણે જે વસ્તુ કરી હોય તે સીધું લોકો લોકો વચ્ચે મૂકે તો તેની પણ ચર્ચા થતી હોય છે.
જિગીશાબેન પટેલની ચર્ચા પણ કદાચ આ જ કારણોસર થઈ રહી છે. આપણે વિસ્તારથી વાત કરીએ તેમની. આમ તો પોતે જુનાગઢ જુનાગઢ સાથે તેઓ તાલુક ધરાવે છે. તેમનો જન્મ મેંદરડામાં થયો હતો અને પોતે જે વતન છે એ વંથલી છે. વંથલીનું મોટા કાજલિયાળા. થોડા મોટા થયા, બે અઢી, આમ તો બહુ વધારે ના કહી શકાય, બે અઢી વર્ષની ઉંમરે તેઓ નાના હતા ત્યારે જ તેમના પરિવાર સાથે તેઓ જુનાગઢ આવી ગયા અભ્યાસ અર્થે. બાર ધોરણ સુધીનો અભ્યાસ કર્યો તેમણે આલ્ફા હાઈસ્કૂલમાં જુનાગઢની. ત્યારબાદ તેમણે રાજકોટમાં કોલેજ કરી અને કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો પણ અભ્યાસ કર્યો. શોખ હતો પેઇન્ટિંગનો. આખા વર્ષ દરમિયાન ઓટોમોબાઈલ કંપની હોય તેના ગ્લાસ પેઇન્ટિંગનો ઓર્ડર લેવાનો, કામ કરવાનો. પણ આ પેઇન્ટિંગ કરનાર વ્યક્તિ, પેઇન્ટિંગ કરનાર એક મહિલા સમગ્ર ગુજરાતમાં એક લડાયક ચહેરો બનશે એ કોઈએ વિચાર્યું નહોતું. બે હજાર પંદરની સાલ આવે છે અને આ બે હજાર પંદરની સાલમાં પાટીદાર અનામત આંદોલન ફાટી નીકળે છે. પાટીદાર અનામત આંદોલનથી બહાર નેતાઓ ઘણા આવ્યા. તમે જુઓ, હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા, રેશમાબેન પટેલ, લાલજી પટેલ, આ બધા નેતાઓ બહાર આવ્યા. સિવાય પણ અઢળક નેતાઓ, મનોજ પનારા જો સામાજિક રીતે સક્રિય છે, ઘણા રાજકારણમાં સક્રિય છે. બધાએ પોતપોતાની ડેસ્ટિની નક્કી કરી, પોતપોતાનો પ્રવાસ નક્કી કર્યો કે કઈ દિશામાં જવું છે અને શું કામ કરવું છે. ઘણા સફળ રહ્યા, ઘણા સંઘર્ષ કરી રહ્યા છે. પણ વાત છે તેમાંનો એક ચહેરો આ જીગીશા પટેલ. પોતે જ્યારે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું ત્યારે તે સમયે સતત સોશિયલ મીડિયાથી લડત ચલાવતા હતા. ઘરેથી કહેવામાં આવતું કે ભાઈ આ બધું બંધ કરી દો, આપણા પરિવાર પર આપત્તિ આવી શકે છે, તારી સાથે કંઈ થઈ શકે છે. માતા પિતા સતત કહેતા, પરંતુ એમનો સ્વભાવ જ એ પ્રકારનો હતો. તમે જુઓ કે જે મોટા નેતાઓ બનતા હોય, આંદોલનમાંથી બહાર આવતા હોય, તેમનો સ્વભાવ જ ક્રાંતિકારી હોય છે. પછી એ કોઈ પણ મુદ્દાને લઈને હોય, પછી એ દેશના મુદ્દાને લઈને હોય, ગુજરાતના મુદ્દાને લઈને હોય કે પછી પોતાના સમાજને લઈને, પણ ક્રાંતિ કંઈક બદલાવનો સ્વભાવ હોય તેમનામાં, તે ચલાવી ના લે. અને કોઈ પણ જ્યારે ખોટું થતું હોય ત્યારે બોલવાનો સ્વભાવ હોય, તેમનો પણ તેવો સ્વભાવ હતો. પાટીદાર અનામત આંદોલનમાં સોશિયલ મીડિયામાં ખૂબ પ્રખ્યાત રહ્યા, તેમના વિડીયો ખૂબ ચાલ્યા. હાર્દિક પટેલ જ્યારે ઉપવાસ પર બેઠા ત્યારે ખાસ કરી તેઓ ખુલીને બહાર આવ્યા હતા, બોલ્યા હતા અને તેમના વિડીયો વાયરલ થયા હતા. પોલીસ સાથેનું તેનું ઘર્ષણ, તેમનો મોબાઈલ આંચકવાની કોશિશ, તે જવા નથી દેતા, એ બધા વિડીયો ખૂબ વાયરલ થયા. ઉપવાસમાં આવો તે લોકોને કહે છે, બધા વિડીયો પાટીદાર સમાજમાં અને ગુજરાતમાં ખૂબ વાયરલ થયા અને ત્યારબાદ લોકો પણ એટલી મોટી માત્રામાં આવ્યા, જોવા મળ્યા. ત્યારબાદ તેમને ઓફર પણ આવી એનસીપીની, ગુજરાત પ્રદેશ પ્રમુખની, તેઓએ સ્વીકારી, કામ કર્યું. એક જ વર્ષ કામ કર્યું, પરંતુ તેમની સાથે વાત કરી ત્યારે ખબર પડી કે ત્યારબાદ તેમને રાજકારણથી થોડો ઇન્ટરેસ્ટ ઓછો થયો, રસ ઓછો થયો. એટલે કે સામાજિક રીતે કામ કરવું છે, પરંતુ રાજકારણમાં જે સામ દામ દંડ ભેદ, સાચું ખોટું બધું ભેગું હોય, તમારે સારી સારી સેવાય કરવી પડે અને પછી પડદા પાછળ તમારે કોઈ વ્યક્તિને પર્સનલી નુકસાન થાય તેવા કામો પણ કરવા પડે, લોકોની હાઈ લાગે તેવા કામો પણ કરવા પડે, ભ્રષ્ટાચાર પણ કરવો પડે. આ તમામ બાબતસર તેમણે પછી એનસીપી પણ છોડી અને ત્યારબાદ પોલિટિકલ પાર્ટીમાં નથી જોડાયા. આજની તારીખે પણ પોલિટિકલ પાર્ટીમાં નથી, જ્યારે આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું ત્યારે. સામાજિક રીતે સક્રિય પાટીદાર જે અનામત આંદોલન સમિતિના નેતાઓ છે તેમની એક સારી બાબત રહી છે કે પાટીદાર સમાજના કોઈ છોકરા છોકરી સાથે કંઈ પણ ખોટું થાય તો બધા યુવા આગેવાનો, નેતાઓ, જૂના નવા બધા પહોંચી જાય છે. જિગીશાબેન પણ પહોંચતા રહ્યા છે, બોલતા રહ્યા છે. પરંતુ ગણેશ ગોંડલ જયરાજસિંહ જાડેજા પર આંગળી ચીંધવામાં આવી ત્યારે તેઓ ફરી સામે આવ્યા. ગોંડલને લઈને બોલતા રહ્યા છે. ગોંડલમાં પાટીદાર સમાજ સાથે જે થઈ રહ્યું છે, પાટીદાર સમાજ સાથે ખોટું થઈ રહ્યું છે, પાટીદાર સમાજ દબાઈને જીવે છે, તેની પર અત્યાચાર કરવામાં આવે છે, કેટલી હત્યાઓ થઈ ગઈ, એ તમામ બાબતે તેમણે વાત કરી. આમ તો તેઓ અન્ય સમાજને લઈને પણ બોલતા રહ્યા છે, કારણ કે તમે જોશો ને તો બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં જ્યારે પરસોત્તમ રૂપાલાએ પોતે નિવેદન આપ્યું હતું, સાંસદ પરસોત્તમ રૂપાલા હવે તો સાંસદ બની ગયા, ત્યારે નહોતા, ત્યારે તેમને ટિકિટ મળી હતી અને આ ટિકિટ કેન્સલ કરવાની વાત હતી, ટિકિટ રદ કરો, પણ ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજની આ માગ સ્વીકારી નહીં. કદાચ ભારતીય જનતા પાર્ટી માટે એ સમયે પરસોત્તમભાઈ રૂપાલા જ મહત્વના હતા. આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીમાં મોટું વર્ચસ્વ ધરાવે છે અને મહત્વના છે. એ સમયે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે, એ નિવેદનનો પણ વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે સમાજનો દીકરો હોય, ખોટું કરે તો તેને વખોડવો જોઈએ, તેને સજા આપવી જોઈએ. બે હજાર ચોવીસમાં પણ તેઓ ચર્ચામાં આવ્યા હતા. પણ બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ, બે હજાર બાવીસમાં પાટીદાર અનામત આંદોલન સમિતિમાંથી જે નેતાઓ અલગ અલગ પક્ષમાં ગયા. આમ તો જ્યારે બે હજાર બાવીસમાં હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ચૂંટણી લડ્યા, શરૂઆતમાં તો વિરોધ થયો હતો, પરંતુ ત્યારબાદ જિગીશાબેન અલગ અલગ પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતાઓને મળ્યા હતા અને તે જીતે તે માટે તેમને શુભકામનાઓ પણ પાઠવી હતી. એટલે કે ત્યારબાદ તેમણે પણ વિચાર્યું, સમાજના આગેવાનો સાથે વાતચીત થઈ કે ભાઈ જે નેતાઓ હવે બહાર આવી રહ્યા છે તેમને શું કામ રોકવામાં આવે, જો તે જીતી શકે એમ હોય તો જીતી બતાવે. ત્યારબાદ સમાજ તેમની સાથે છે અને થયું, હાર્દિક પટેલ જીત્યા, પરંતુ અલ્પેશ કથિરિયા ના જીત્યા. હાર્દિક પટેલ સફળ રહ્યા, બીજા લોકો સંઘર્ષ કરી રહ્યા છે. વાત એ છે કે ત્યારબાદ કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા નથી. બે હજાર બાવીસની ચૂંટણી, બે હજાર સત્તરની ચૂંટણી અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી. હવે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં શું કરશે? કદાચ કહેવામાં આવે છે કે સૌથી વધુ સક્રિય બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેઓ રહી શકે છે.
કારણ એ છે કે ગોંડલ વિધાનસભામાં તે નહીં પરંતુ તે કહે અથવા તો તેનો નજીકનો ચહેરો, તેનો માનીતો ચહેરો ગોંડલ વિધાનસભા લડી શકે છે પાટીદાર ચહેરા તરીકે. અત્યાર સુધી તમે જુઓ કે ગોંડલ વિધાનસભામાં એક સમયે મહિપતસિંહ જાડેજા અપક્ષ જીતીને આવતા હતા. ખૂબ મોટી વાત કહેવાય અપક્ષ જીતીને આવવું. નેવું પંચાણુંમાં તેઓ અપક્ષ જીતીને આવ્યા. અઠ્ઠાણુંથી જયરાજસિંહ જાડેજાનો ઉદય થયો, જયરાજસિંહ જાડેજા જીત્યા. આમ તો મહિપતસિંહ જીતતા હતા, અપક્ષમાંથી જીતતા હતા. ભારતીય જનતા પાર્ટીને ત્યાં પોતા પોતે એક તક બતાતી હતી. કેશુબાપા પટેલ જયરાજસિંહ જાડેજાને તૈયાર કરે છે. જયરાજસિંહ ટેમુભા જાડેજા હડમતાળા ગામના લઈને આવે છે. બાહુબલી સામે બાહુબલી ચાલે એવું વિચારીને અઠ્ઠાણુંમાં જીતે છે, બે હજાર બેમાં પણ જીતે છે, બે હજાર સાતમાં હારે છે, બે હજાર બારમાં ફરી જીતે છે અને સત્તર આવતા આવતા એટલા બધા કેસ લાગુ પડી ગયા, એટલી બધી ક્રાઇમ હિસ્ટ્રી વધી ગઈ, ક્રાઇમ કુંડલી બહુ મોટી થઈ ગઈ. પછી ટિકિટ આપે તો પણ ભારતીય જનતા પાર્ટી ભૂંડી લાગે અને તે લડી શકે તેવી સ્થિતિ પણ નહોતી. અને ત્યારબાદ સત્તરમાં ગીતાબાને ટિકિટ આપવામાં, ગીતાબા જીતે છે, બાવીસમાં પણ ગીતાબા જીતે છે અને હવે આવનાર ત્રીસ વર્ષ સુધી તેમના પુત્ર ગણેશ ગોંડલ જીતશે તેવું ત્યાંના પાટીદાર આગેવાનો કહેતા રહ્યા છે. પણ આનો વિરોધ જીગીશા પટેલ સહિત પાટીદાર આગેવાનોએ કર્યો હતો. વાત એ છે કે ગોંડલની રાજકીય સ્થિતિ કઈ અલગ છે અને ગોંડલની લોહિયાળ સ્થિતિ પણ અલગ છે. ગોંડલમાં રાજકીય સ્થિતિ તમે જુઓ કે ભાઈ પહેલા આનું શાસન હતું, પછી જયરાજસિંહ જાડેજાનું શાસન છે, પણ આજની તારીખે ત્યાં પાટીદાર સમાજ સૌથી વધુ છે. ન તો કોંગ્રેસ ટિકિટ આપે છે, ન તો ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે. ભૂતકાળમાં ટિકિટો આપી પ્રયોગ સફળ પણ રહ્યો અને પ્રયોગ નિષ્ફળ પણ રહ્યો. જેમ કે બે હજાર સાતમાં જીતીને આવ્યા હતા, પણ બારમાં નહીં, સત્તરમાં અને બાવીસમાં તો ટિકિટ જ નહીં. કોંગ્રેસ સામે પણ સવાલો થતા રહ્યા છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે જો ગોંડલમાં જીગીશા પટેલ, રાજુભાઈ સખિયા આ સહિતના આગેવાનો કોઈ એક ચહેરાને ઉતારે અને ચહેરો મજબૂત હોય, જેમ કે નિખિલ દોંગાની ભૂતકાળમાં ચર્ચા હતી. નિખિલ દોંગા પણ પોતે ક્રાઇમ હિસ્ટ્રી ધરાવે છે. એ પછી સાબરમતી જેલ હોય, કચ્છની જેલ હોય, અલગ અલગ જેલમાં પણ જઈ આવ્યા છે. ગુજસી ટોક તેના પર નાખવામાં આવ્યો, વર્ષો સુધી જેલમાં રહ્યા. અત્યારને અત્યારે સૌરાષ્ટ્રમાં ન આવવાની શરતે તેમને જામીન મળેલા છે, સુરતમાં છે. વચ્ચે તેમની પણ ચર્ચા હતી કે તેવા વ્યક્તિને ઉતારો મેદાને. હજુ વાર છે, પરંતુ એવો વ્યક્તિ લાવવામાં આવશે કે જે વ્યક્તિ સામદામ દંડભેદ જાણી શકે, એવો વ્યક્તિ કે જે ટક્કર આપી શકે, એવો વ્યક્તિ જે પાટીદાર સમાજમાંથી હોય, એવો વ્યક્તિ કે જે જીતી શકે, બધાના કહ્યામાં હોય, પાટીદાર આગેવાનોના કહ્યામાં હોય, તેવી સ્થિતિનું સર્જન કરવામાં આવી રહ્યું છે. એટલે જીગીશા પટેલ તેની માટે મહત્વનો પાયો ગણવામાં આવી રહ્યો છે, કારણ કે રાજુ સખિયા અત્યાર સુધી મુવમેન્ટ ચલાવી રહ્યા હતા, સતત લડત આપી રહ્યા હતા. હવે તેને સાથી જીગીશા પટેલ સ્વરૂપે મળ્યા છે. એ બંને બોલે છે. હવે હવે આવનાર સમયમાં આમાં વધુ કોઈને, કારણ કે બીજી તરફ તમે જુઓ તો પાટીદાર સમાજના યુવાનો પણ બોલે છે. બન્ની ગજેરા કરીને એક છોકરો છે, એ સતત સોશિયલ મીડિયામાં બોલે છે, તેની સામે પણ કાર્યવાહીના ભૂતકાળમાં સમાચાર સામે આવ્યા. એટલે કે પાટીદાર સમાજના જે લોકો જયરાજસિંહ જાડેજા સામે લડત ચલાવી રહ્યા છે, આખી એક આખી ટાઈમ ટેબલ સાથે ચલાવી રહ્યા છે કે ભાઈ કયા દિવસે શું કરવું, ક્યારે કયો વ્યક્તિ મેદાને આવશે, કયા પ્રકારે ચૂંટણી લડવાની, તમામ વસ્તુ અત્યારથી જ સેટ હોય એ પ્રકારે એક પછી એક એક પછી એક આપણી પાસે સમાચાર સામે આવી રહ્યા છે અને દરેક વ્યક્તિ પોતાનું કામ નિભાવી રહ્યા છે ઈમાનદારીથી. ને લક્ષ્ય એ છે કે ગોંડલમાં ખુરશી બદલવી, ગોંડલમાં ધારાસભ્ય બદલવો, એટલે આ સ્થિતિનું સર્જન કરવા તરફ જઈ રહ્યા છે. જીગીશા પટેલ આ જ કારણોસર ખૂબ જ ચર્ચામાં છે અત્યારે. જયરાજસિંહ જાડેજાને લડત દેવી કોઈ નાની વાત નથી, કારણ કે આટલું મોટું ગોંડલ છે, આટલી મોટી ગોંડલ વિધાનસભા છે, કેટલા લોકો બોલે છે ગણીને ગણીને તમે કહી શકો આંગળીના વેઢે ગણાય એટલા લોકો તેની સામે બોલે છે. હવે સાચા છે ખોટા છે અલગ વાત છે, પણ બોલે કેટલા લોકો એ પણ અતિ મહત્વનું હોય છે. તેમાંના આ પણ એક છે. જોઈએ શું થાય છે. અમે તો ત્યાં સુધી પૂછ્યું, તમે ચૂંટણી લડવાની તૈયારી કરી? તેમણે કીધું ના ના, મને રાજકારણમાં રસ નથી. જ્યારે રાજુભાઈ સખિયા સાથે વાત કરી હતી ત્યારે પણ તેમણે એવું અમને એવું કહ્યું હતું, ના એ ચૂંટણી લડી શકે એવી સ્થિતિ નથી. વાત એ છે કે એ લોકો નક્કી કરીને કોઈને મૂકશે તેવી સ્થિતિનું સર્જન થઈ શકે. આ સમાચાર છે અને આ વાત છે. જીગીશા પટેલ કે જેની સતત છેલ્લા ઘણા દિવસથી ચર્ચા થતી હતી તે વિશે અમે આપને માહિતી આપી, તેમની જે પહેલેથી જર્ની છે એ આપને જણાવી. બની શકે કે આમાં કદાચ કઈ વસ્તુ બાકી રહી ગઈ હોય તો એ આપ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, આપને ખબર હોય તો. વિડીયો પસંદ આવ્યો હોય, ચર્ચિત ચહેરામાં આ વાત પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને શેર કરજો, જેને ખબર નથી તે લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ. આ જ પ્રકારે ચર્ચિત ચહેરામાં મળતા રહીશું, જે સમાજમાં રહે છે, સમાજ માટે બોલે છે અને ખાસ કરી મોટા મોટા દિગ્ગજ ચહેરાઓને લડત આપે છે તેની વિશે અમે વાત કરતા રહીશું. ફરી મળીશું એક નવા ચહેરા સાથે ચર્ચિત ચહેરામાં. ધન્યવાદ.